Navsari Parsi સમાજ દ્વારા દર વર્ષે બમન માસની ઉજવણીને લઈને ઘી ખીચડીનું સીધું ઉઘરાવી વરુણદેવ રીઝે અને વરસાદ વરસે તે માટે પારંપરિક ગીતો ગાવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ સમાજના યુવાનો દ્વારા વરુણદેવને રીઝવવા માટે પરંપરાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ખીચડીનો પૈસો, દોરિયાનો રૂપિયો, વરસાદ જીતે આએગા, ડમરી સે લાએગા, ડમરી તારી ઓટમાં, ખારા પાણી પેટમાં, ઓટી કે ચોટી રેલારી મોટી, ઔરા મોકલ, પાણી મોકલ, વરસાદીનું પાણી તો મીઠું ને મીઠું.
વરુણદેવ એટલે કે ઇન્દ્રદેવને રીઝવવા માટે દર વર્ષે પારસી સમાજના યુવાનો પારંપરિક ગીતો ગાતા ગાતા ચોખા, દાળ, તેલ અને ઘી ઘરે ઘરેથી ઉઘરાવીને સમૂહમાં ખીચડી બનાવી જમણવાર કરે છે. ઈરાનથી ભારતમાં આવીને વસેલા પ્રકૃતિ પ્રેમી પારસી સમાજના યુવાનો આજે પણ પોતાના વારસાને સાચવી રહ્યા છે. હિન્દુઓમાં જેમ શ્રાવણ મહિનાનું મહત્વ છે, એ જ રીતે પારસી સમાજમાં બમન માસનું મહત્વ છે. આ પવિત્ર માસમાં પારસી યુવાનો પારસી સમાજના ઘરે ઘરે ફરીને ઘી ખીચડી માટે સીધું ઉઘરાવે છે અને સાંજે તેને રાંધીને જમે છે. આ ઉજવણીથી વરુણદેવ રીઝે અને વરસાદ વરસે તેવી પારસીઓની માન્યતા છે. ઈરાનમાં પારસીઓ પર આવી પડેલી આપત્તિને પગલે ભારતમાં આવીને વસેલા પારસીઓ આજે ભારતના રંગે રંગાઈ ગયા છે. દયાળુ અને દાનવીર ગુણો ધરાવતા પારસીઓ જન સમુદાયના હિત માટે સદાય પુણ્ય કાર્ય કરવા તત્પર રહેતા હોય છે. હજારો વર્ષ પૂર્વ ઈરાનથી દક્ષિણ ગુજરાતના કાંઠાના સંજાણ બંદરે ઉતરેલા પારસીઓ અહીં દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે. સંજાણ બંદરે ઉતર્યા બાદ પારસીઓ Navsari તરફ વધ્યા. અહીં તેમને ઈરાનના સારી શહેર જેવો નજારો જોવા મળતા પારસીઓએ નવું સારી નામ આપ્યું, જે આજે અપભ્રંશ થઈ Navsari તરીકે ઓળખાય છે. ત્યારે હાલ પારસી સમાજનો પવિત્ર મહિનો ગણાતો બમન મહિનો ચાલી રહ્યો છે. દેશમાં વરસાદની પેટર્ન પ્રમાણે જૂન માસ અડધો વીતી ગયો છે અને લોકો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે પારસીઓ આ મહિનામાં હિન્દુ ધર્મમાં વર્જ્ય ગણાતી તમામ વસ્તુઓનો ત્યાગ કરે છે. સાથે જ પ્રકૃતિ પ્રેમી ગણાતા પારસી સમાજના યુવાનો સમયસર વરસાદ વરસે તેના માટે ઘર ઘર ફરીને પારંપરિક ગીતો ગાતા ગાતા ચોખા, દાળ, તેલ અને ઘી ઉઘરાવીને સમૂહમાં ખીચડી બનાવી ઘી ખીચડીનો જમણવાર કરે છે. પારસી સમાજની આ પરંપરા લગભગ 120 વર્ષ જૂની છે અને વારસાગત રીતે આ પરંપરા આમ જ ચાલતી રહે છે. આ પરંપરા માત્ર Navsari ખાતે જ ઉજવવામાં આવે છે, જેમાં Navsari ના પારસી સમાજના લોકો ભેગા મળી અને વરુણ દેવને રીઝવવાના પ્રયાસો કરે છે. ત્યારે ઘી ખીચડી થકી પારસી સમાજના યુવાનો જ નહીં પણ અબાલ વૃદ્ધ તમામ એક થઈ સમાજની એકતાનો સંદેશ આપે છે. અન્ન હોય તો જ જીવન ટકી શકે, તેના માટે વરસાદ વરસે તો જ અનાજ પાકે અને ધરતી પર માનવ જીવન ટકી શકે તેવા શુભ આશયથી વર્ષા રાણીને રીઝવવા માટે પારસી સમાજની વર્ષો જૂની પરંપરા આજે પણ યુવાનોએ ટકાવી રાખી છે.
જેમ હિન્દુઓનો શ્રાવણ મહિનો હોય છે તેમ અમારામાં બમન મહિનો હોય છે ને આ અમે ઘી ખીચડીનો તહેવાર ખાલી Navsari માં જ ઉજવાય છે. ને જ્યારે Navsari માં પહેલાં દુકાળ પડ્યો હતો, પાણીની તંગી હતી, ત્યારે અમે પારસીઓ બધા ઘરે ઘરે નીકળેલા હતા કે વરસાદ આવે તે ચીજ માટે. અને આ અમે ઘરે ઘરે દાળ, ચોખા, ચાવલ ને એ બધું લઈને ભેગું કરીએ છીએ ને અમે પારસીઓની વાડીમાં અમે લોકો બેસેલા હોય ને જમવાનું બને છે. સૌથી પહેલાં કૂતરાને ખવડાવાય છે, કારણ કે કૂતરો અમારામાં પવિત્ર ગણાય, ને ત્યાર પછી અમે ખાઈએ છીએ.
પારસી સમાજના યુવાન હોનો સદરી જણાવે છે કે હાલમાં ખૂબ જ ગરમી પડી રહી છે, જેના કારણે વરસાદને આમંત્રણ આપવા માટે ઘી ખીચડીને રૂપિયો ગીત ગાઈને પારસી સમાજના લોકો પાસેથી સીધું ઉઘરાવીએ છીએ. આ પરંપરા છેલ્લા અનેક વર્ષોથી અકબંધ રહેવા પામી છે. અમે યુવાનો બમન માસની શરૂઆતમાં આ પ્રકારની ઉજવણી કરીએ છીએ અને સાંજે ઉઘરાવેલા સીધામાંથી ખીચડી બનાવીને આરોગીએ છીએ. આ પરંપરા સમગ્ર ભારતમાં માત્ર Navsari માં જળવાઈ રહી છે. Bureau report, NTC News, Navsari.